આજે આખા કોંગ્રેસ પરિવારનું એક સરનામું એટલે કે આ જિલ્લા કોંગ્રેસ સમિતિનું કાર્યાલય છે. અને અહીંયા ખૂબ સાચી વાત થઈ કે પદ પર, એ ખુરશી પર, એ પ્રમુખના પદ પર તો લોકો બદલાતા રહે, પણ હું છેલ્લા ઘણા વર્ષોથી જોઉં છું કે જિલ્લામાં કેટલાય પ્રમુખો બદલાયા હશે, પ્રદેશમાં કેટલાય પ્રમુખો બદલાયા હશે, પણ ભાટિયાભાઈ જેવા જે લોકો અહીંયા છે એના એ જ સમર્પિત ભાવ સાથે આજે પણ સેવા કરે છે. અને એટલા જ માટે આ કોંગ્રેસ કોઈ પાર્ટી કરતા પણ પરિવાર છે. અને આજે એવા પરિવારના શુભ પ્રસંગમાં મંચ પર બિરાજમાન બધાના નામ નથી લેતો, પણ બધા જ આપણા વરિષ્ઠ આગેવાનો અને પરિવારના સૌ સાથી વડીલો, ભાઈઓ, બહેનો, સાથી યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, કોંગ્રેસની સ્થાપના અઢારસો ને પંચ્યાસીમાં થઈ ત્યારે કોઈ ચૂંટણીઓ પણ લડવાની નથી, કોઈને મુખ્યમંત્રી વડાપ્રધાન બનવાની વાત પણ નથી. ત્યારે કોઈ સત્તા માટે નહીં, પણ સેવા માટે સમર્પિતતાના ભાવ સાથે, સંઘર્ષ કરવાની તૈયારી સાથે આ દેશના લોકો એક થાય, એમની પ્રગતિ થાય, જે દૂષણો હતા એ દૂર થાય, જે ગુલામી હતી એમાંથી આઝાદી મળે, એવા ઉમદા વિચાર સાથે આપણા વડવાઓએ આ પાર્ટીની સ્થાપના કરી. આપણે કોંગ્રેસી તરીકે આજે પણ ગૌરવ લઈ શકીએ કે કોઈ સ્વાર્થ માટે, કોઈ એજન્ડા માટે નહીં, પણ આ દેશને દેશના લોકો માટે આપણા વડવાઓએ પાર્ટીની સ્થાપના કરી હતી અને એ જ લોકોએ લાંબી લડત લડી અને આ દેશને આઝાદી અપાવી. આ દેશમાં બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બનેલા બંધારણનો અક્ષરે અક્ષર અમલ કર્યો અને આ દેશને એકવીસમી સદીમાં આગળ લઈ જવાનું સૌથી મોટું યોગદાન ને જો સિંહ ફાળો હોય તો આપણા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના આપણા વડવાઓ અને આપણી પાર્ટીની વિચારધારાનો. અહીંયા ખૂબ સાચી વાત છે કે આપણે રિનોવેશન કર્યું, પુનઃનિર્માણ કર્યું છે. પણ આજે જેમ યાદ કર્યા કે ગઢવી સાહેબ હોય કે સુરેશભાઈ મહેતા સાહેબ હોય કે એ વખતના તમામ જિલ્લાના આગેવાનો કે જેમણે આની શરૂઆત કરી હતી, જમીન લેવાથી શરૂઆત થઈ છે. જેમ આજે આપણે પુનઃનિર્માણ માટે બધાનો સહયોગ લઈએ છીએ, ત્યારે એ જમાનામાં તો શરૂઆત કરવા માટે ખૂબ સંઘર્ષ રહ્યો છે. જ્ઞાનીબેનને બધાએ વાત કરી કે એમની શરૂઆત અહીંયાથી થઈ, તો એ શરૂઆતના પાયાના તમામ પથ્થરો જે આગેવાનો હતા એને આપણે યાદ કરીએ છીએ ને આજે આપણે એમનો આભાર પણ માનીએ છીએ કે એમણે શરૂઆત કરી હતી, એના કારણે આપણે અહીં જે બધા બેઠા છીએ.
મને યાદ છે કે અહીંયા પહેલા પણ સરસ મજાનું કાર્યાલય કાર્યરત હતું. અહીંયા કે શહેર સમિતિની ઓફિસનું ઉદ્ઘાટન કર્યું ત્યારે પણ હું ને શક્તિભાઈ આવ્યા અને ત્યાં પણ સારી કામગીરી. આ પાર્ટીનું તો આપણું ઘર છે, પણ લોકોનું આસ્થાનું, વિશ્વાસનું, તકલીફના સમયનું એક સરનામું પણ છે કે કોઈ પણ સામાન્ય માણસ હોય કે એને કંઈક તકલીફ પડે તો એમાં એ વિશ્વાસ આપણે સંપાદિત કરાવવો પડશે કે જાઓ, કંઈ તકલીફ પડે તો કોંગ્રેસ ઓફિસ જાઓ, ત્યાં તમારી કોઈ વાત સાંભળશે, ત્યાં તમને મદદરૂપ થશે, તમારી તકલીફમાં તમારા કામમાં એ મદદરૂપ થશે. હું આજે યાદ કરું કે બોરસદ કોંગ્રેસ સમિતિનું કાર્યાલયમાં હું બેસતો, યુથ કોંગ્રેસનો પ્રમુખ હતો. વર્ષોથી એ કાર્યાલય ચાલે. કોઈ સામાન્ય માણસને પણ કંઈ પણ તકલીફ પડે તો કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, વિના સંકોચે કાર્યાલય પર આવતો. અને કાર્યાલયમાં બેસનારા પણ કોઈ પણ વ્યક્તિ હોય, જેમ ભાટિયાભાઈ જેવા તો કાયમ માટે કોઈ હોય, પણ રાજકીય આગેવાનો પણ કોઈ પણ એ કાર્યાલય બેસતા એક પરંપરા બનેલી કે કોઈ પણ આવે તો એને શાંતિથી આવકાર મળે, સારી રીતે એની વાત સંભળાય, એને દિલાસો મળે, એના માટે બનતું બધું જ કરવાનો પ્રયત્ન આપણા કાર્યાલયથી, આપણા ઘરથી થાય એવી ભાવના આપણે અહીંયા પણ આપણે શરૂઆત કરવી પડશે. એ ખૂબ સારી વાત થઈ કે આપણી પાસે રાજકીય મજબૂત આગેવાનો. હું તો આખા ગુજરાતમાં કહું છું કે પ્રદેશ પ્રમુખ નહોતો પહેલા, ત્યારે પણ અને આટલા વર્ષોમાં બધા સાથે કામ કર્યું ત્યારે પણ, કે આખા ગુજરાતમાં Banaskantha જિલ્લો એક એવો જિલ્લો છે કે ત્યાંના આગેવાનો, ત્યાંના કાર્યકરો, ત્યાંના એક એક કોંગ્રેસની વિચારધારામાં માનવાવાળા તમામ લોકો ખૂબ સજ્જનતા સાથે, શાલીનતા સાથે, કમિટમેન્ટ સાથે, સમર્પિતતા સાથે અહીંયા પાર્ટીની વિચારધારાને મજબૂતાઈથી આગળ લઈ જાય છે. બીજા જિલ્લાઓ કરતા અહીંયા એકબીજાની સાથે પરિવાર લાગણીનો, એને કરતા પક્ષ માટે સમર્પિતતાનો ભાવ ખૂબ સારો છે. અને એનો દાખલો છે, ગઈ જિલ્લા પંચાયતના પાંચ વર્ષ નીકળ્યા, બે હજાર અઢારમાં જ્યારે ચૂંટણી હતી, પાર્ટીએ મને અને લાલજીભાઈ દેસાઈને અહીંયા નિરીક્ષક તરીકે મોકલ્યા હતા. ત્યારથી શરૂ કરીને બહુમતી આવી, સરકાર ભાજપની હતી, દિલ્હીની સરકાર, ગાંધીનગરની સરકાર, બંને જિલ્લા પંચાયત તોડવા માટે પૂરા પ્રયત્ન કર્યા.
પણ પાંચ વર્ષ સુધી એમાંથી કોઈ સફળ થયું નહીં. અને બધાએ જ ખૂબ ભાવના સાથે, આપણા ધારાસભ્યો હતા, આગેવાનો હતા, સભ્યો હતા, કાર્યકરો હતા, ખૂબ ઉમદા ભાવના સાથે લોકોનું કામ પણ કર્યું. મારી ખાસ વિનંતી છે કે આજે જ્યારે શુભારંભ નવી રીતે થઈ રહ્યો છે, ગુલાબસિંહે એના માટે ઇનિશિયેટિવ લીધું, એમણે અહીંયા પણ બધાનો સહયોગ લીધો, લાલાભાઈએ વાત કરી અને એના કરતાં હું આ તબક્કે ખાસ એઆઈસીસીનો આભાર માનીશ કે મુકુલ વાસનિકજી આપણા પ્રભારી હતા, એમણે આપણી ત્યાં વકીલાત કરી અને ઉપરથી મંજૂર કરાવીને એઆઈસીસી સંપત્તિ વિભાગમાંથી દસ લાખ રૂપિયા અહીંયા આપણને મદદ કરી. એઆઈસીસી દ્વારા આજે પણ કીધું છે કે આ જે રીતે જિલ્લાના કાર્યાલય છે, આવનારા દિવસોમાં તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યાલય પણ.
ચંદનજીભાઈ ઠાકોર, મારા સાથી ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, Banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહભાઈ, આપ તમામ મંચ ઉપર અને ઓડિયન્સમાં બેઠેલા કોંગ્રેસ પરિવારના મિત્રો, ગુલાબસિંહભાઈને ધન્યવાદ કે એમણે આ બીડું ઝડપ્યું અને અમિતભાઈ અને લાલાભાઈને બધાના તમામ દાતાઓના સાથ સહકારના કારણે એક સરસ આપણું કાર્યાલય ટકાટક બની ગયું. હવે આપણી બધાની જવાબદારી એ છે, મારા સહિત, કે આપણે Banaskantha જિલ્લામાં નિયમિત ધોરણે આ કાર્યાલયનો ઉપયોગ થાય એના માટે લોક દરબાર અને જન સુનાવણીના કાર્યક્રમો હાથ ધરીએ. ગામે ગામથી, પાલનપુર શહેરના ખૂણે ખૂણેથી લોકો ઓફિસમાં આવે. ક્યારેક કાંતિભાઈ બેઠા હોય, ક્યારેક જિલ્લા પ્રમુખ હોય, ક્યારેક હું હોઉં, ક્યારેક જ્ઞાનીબેન હોય, અને આખા જિલ્લાના સર્વ સમાજના લોકોના કામ થતા જાય, લોકોનો ધસારો કોંગ્રેસ કાર્યાલય પર આવતો થાય. બનાસકાંઠામાં, ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ સક્રિય છે, એ અતિ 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 સક્રિય બને, જનતાના કામ થાય અને એકંદરે કોંગ્રેસ પાર્ટીની ઉજળી શાખ એ વધુ ઉજળી થાય, તો મને લાગે છે કે આ ઓફિસ બની એ સાચા અર્થમાં લેખે લાગે. સાથોસાથ કાર્યકર્તા મિત્રોનો પણ ખાસ કહેવા માંગુ છું કે આ ફક્ત જનસેવાનું કેન્દ્ર નહીં બનવું જોઈએ. નહીતર ઘણીવાર શું થાય કે જનસેવાનું કેન્દ્ર એટલે એવું કે ડામરાજીભાઈને બેસવાનું, લોકો અરજી લઈને આવે અને ડામરાજીભાઈ ને ગેનીબેન, જિગ્નેશભાઈ એવો ચમત્કાર કરી નાખે કે બધાના કામ થઈ જાય. ના, તમારે પણ જોડે આવીને લડવું પડશે. ગેનીબેન ને જિગ્નેશભાઈ ને કાંતિભાઈ તો લડવા રેડી જ છે, ગુલાબસિંહભાઈ લડવા રેડી જ છે, પણ જનતાએ પણ ખોખારો ખાઈને કહેવું પડશે કે આ દસ વખત કીધું ટીડીઓના કામ નથી કરતા, આવો હું ટોળું લઈને આવ્યો છું, કોંગ્રેસની ટીમે ભેગી આવે, બેસી જઈશું તારી ઓફિસની નીચે, જ્યાં સુધી કામ નહીં થાય ત્યાં સુધી ઊભા નહીં થઈએ. એટલે જનસેવાની સાથે સાથે આ જનસંઘર્ષનું પણ કેન્દ્ર બને, સર્વ સમાજના લોકોના કામ થાય. અને સાથોસાથ ગુલાબસિંહભાઈ એક નિયમિત વર્ષમાં ત્રણ ચાર વખત સો દોઢસો બસો જિલ્લાના આગેવાન કાર્યકર્તાઓને કેડર કેમ્પ પણ, ભલે એમાં પ્રદેશનું નેતૃત્વ આવે ન આવે, એમની અનુકૂળતા હોય ને, આપણે આપણી રીતે જવાબદારી સમજી જિલ્લાના સ્તરે એક તાલીમનો કાર્યક્રમ પણ અમિતભાઈ અમે બધા શરૂ કરવાની કોશિશ કરીએ. તો અહીંયા જે એનએસયુઆઈ યુથ કોંગ્રેસના નવી પેઢીના જે યુવાન મિત્રો છે એને કોંગ્રેસ પાર્ટી શું છે, કોંગ્રેસનો વિચાર વારસો શું છે, સ્વતંત્રતાના આંદોલનમાં કોંગ્રેસની શું ભૂમિકા રહી, રાષ્ટ્ર નિર્માણમાં કોંગ્રેસે શું યોગદાન આપ્યું, ઇન્દિરાજી, નહેરુજી, રાજીવજી એમનું શું વિઝન હતું, આજે કોંગ્રેસ પાર્ટી શું કરવા માંગે છે, એની તાલીમથી તૈયાર થયેલા, સજ્જ થયેલા એક નવી પેઢીના કાર્યકરો હોય અને એ પછી વિસ્તારમાં જાય તો એ આરએસએસ વાળાને બરાબર જવાબ આપી શકશે. એટલે આપણે બધા સાથે મળી આ બહુ સરસ કામ ગુલાબસિંહભાઈ હાથ ઉપર લીધું, એમના માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થાય, ખરેખર અભિનંદનને પાત્ર છે. અને મારી વાણીનો વિરામ આપું છું. મેં કહ્યું એ પ્રમાણે આ કાર્યાલયને ઓર ધમધમતું કરીએ એ આપણી બધાની સામૂહિક જવાબદારી છે. ખૂબ ખૂબ આભાર.